મિત્રો, આજે આપણે વાત કરીશું ગોવિંદભાઈ અને તેમની માતા મેલડીએ પૂરેલા એક જોરદાર પરચાની. તો મિત્રો, વાર્તાને ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ વાત એ સમયની છે કે જ્યારે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યા જવા માટે વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા હતી નહીં. ત્યારે ગોવિંદભાઈ કે જેઓ માતા મેલડીના બાણાદારી ભુવા છે અને તેમનો એક રોજનો નિયમ છે કે તેમના ઘરે કોઈ ભૂખ્યું માણસ આવે તો ક્યારેય તેમને ખાલી હાથ પાછું ન જવા દે. ગોવિંદ ભુવાજી ગમે તે કરે, પોતાના ઘરમાંથી ખાવા પીવાના વાસણ વેચી મારે, પણ ભૂખ્યાને તો ભોજન જમાડે જ. પછી તો આમ કરતાં કરતાં ગોવિંદ ભુવાના ઘરમાં એક ચમચી જેવું એ વાસણ વધ્યું નથી. હવે ગોવિંદ ભુવા હાથે પગે થઈ ગયા છે, ત્યારે હાથમાં માળા લઈ અને તુહીમાં મેલડી તુહીમાં મેલડીના જાપ જપી રહ્યા છે. પણ મિત્રો, કહેવાય છે ને કે જે કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને જે કોઈ ના આપે એવું પણ મારી મેલડી આપે. આમ મિત્રો, ગોવિંદભાઈ એકવાર માતા મેલડીના જાપ જપી રહ્યા હોય છે ત્યારે એવામાં જ તેમના ઝૂંપડાની બહાર 15થી 20 જોગીઓની જમાત આવી અને આવીને બહારથી બૂમ પાડી કે અલખ નિરંજન, ઘરમાં કોઈ છે? ત્યારે આટલું સાંભળતા જ ગોવિંદ ભુવા બહાર આવે છે અને આવીને જોગીઓની જમાતને જોઈને બોલ્યા કે બોલો મહારાજ. ત્યારે આ જોગીઓની જમાત કહે છે કે અમે જોગીઓ જમવા માગીએ છીએ, તો શું તમે અમને જમાડશો? ત્યારે ગોવિંદ ભુવા મૂંઝાણા, કારણ કે ઘરમાં તો ફૂટી કોડીએ પણ નથી, હવે શું કરવું? આમ આટલો વિચાર કરીને ગોવિંદ ભુવાજી બોલ્યા કે હે મહારાજ, તમે આ ઝાડના નીચે બેસો, હું હમણાં જ જમવાની વ્યવસ્થા કરું છું. આમ કહીને ગોવિંદ ભુવો ઘરમાં આવ્યા અને જ્યાં માતા મેલડીનો ધૂળનો ધડીમલો હતો ત્યાં પહોંચ્યા અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે હે માં મેલડી, આ તુચ્છ માણસની આવી પરીક્ષા ન લેવાયમાં. આમ માતાજીને કગરી રહ્યા છે. અને મિત્રો, આ ગોવિંદ ભુવાના ઘરમાં કોઈ વેચવા જેવું તો હતું નહીં, પણ જ્યાં માતા મેલડીનું મંદિર છે તેમાં એક માતા મેલડીની ચાંદીની મૂર્તિ હતી. તેને હાથમાં લઈને ગોવિંદ ભુવો એટલું બોલ્યો કે હે માડી, મને માફ કરજે, ઘરમાં વેચે એવું તો કાંઈ વધ્યું નથી, પણ આજે મારા આશરે આવેલા આ જોગીઓનું પેટ ઠારવું છે. આમ કહીને ગોવિંદ ભુવાજી તેમના 71 પેઢીના વડવાની માતા મેલડીને વેચવા લઈને નીકળે છે અને ચાલતા ચાલતા એક મુસલમાનના ઘરે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે ભાઈ, મારે આજે મારી માતાને તમારે ત્યાં અડાણી મૂકવી છે અને 6 મહિના પછી હું પાછી લઈ જઈશ. ત્યાં તો આ મુસલમાન હાથમાં મૂર્તિ લેતા જ સમજી જાય છે કે આ કોઈ જેવી તેવી વસ્તુ નથી, કારણ કે મિત્રો, આ મુસલમાન દેવ ધર્મમાં માનવાવાળો હતો. તેથી તેને મૂર્તિ લઈ અને 5 રૂપિયા આ ગોવિંદભાઈના હાથમાં આપે છે. તે સમયમાં મિત્રો, આ 5 રૂપિયાની કિંમત બહુ ઊંચી ગણાતી. ત્યારે આ મુસલમાન પાસેથી 5 રૂપિયા લઈ અને ગોવિંદભાઈએ તેનું કરિયાણું ખરીદ્યું અને પછી ઘરે આવી અને આ જોગીઓની જમાતને જમાડે છે. પછી તો આ જોગીઓ ગોવિંદ ભુવાને આશીર્વાદ આપી અને તેઓ તો ત્યાંથી ચાલી નીકળે છે. પણ મિત્રો, એવામાં બને છે એવું કે આ બાજુ આ ગોવિંદભાઈના જે 4 ભાઈઓ હતા તે આવીને પૂછે છે કે હે ભાઈ ગોવિંદ, તમે આ જોગીઓને જમાડવા પૈસા ક્યાંથી લાવ્યા? કે આ તો મારી મેલડી આપ્યા છે. આમ કહીને ગોવિંદભાઈ એ વાતને ફેરવી નાખે છે. પરંતુ મિત્રો, તેમના 4 ભાઈઓને હજુ ખબર નથી કે આ ગોવિંદભાઈએ માતા મેલડીને અડાણી મૂકી છે. અને આમ કરતા કરતા આસો મહિનો આવ્યો અને માતાજીના નવલા નોરતા આવ્યા અને આઠમનો દિવસ આવ્યો. ત્યારે માતાજીને નિવેદ ધરાવવાનું ટાણું થયું. ત્યારે ગોવિંદભાઈના ચારે ભાઈઓ ભેગા થઈ હાથમાં નિવેદની થાળી લઈ અને માતાજીને ધરાવવા આવે છે. પણ જેવા મઢમાં આવીને જુએ છે તો મંદિરમાં માતાજીની મૂર્તિ જ નથી. ત્યારે તેઓ ગોવિંદભાઈને પૂછે છે કે ભુવાજી, આપણા બાપ દાદાની દેવી મઢમાં નથી, એ ક્યાં ગઈ? પણ ત્યારે ગોવિંદ ભુવા પાસે એનો કોઈ જવાબ ન હતો અને તેઓ પોખ મૂકીને રડવા લાગ્યા. ત્યારે તેમના ભાઈઓએ પૂછ્યું કે તમે આમ રડો છો કેમ? ત્યારે ભુવાજી બોલ્યા કે હું રડું ના તો શું કરું, કારણ કે આપણી મેલડીને મુસલમાનના ઘરે 5 રૂપિયામાં અડાણી મૂકી છે. અને હે ભાઈઓ, તમે મને એ દિવસે પૂછતા હતા ને કે આ જોગીઓને જમાડવા પૈસા ક્યાંથી લાવ્યા, તો હે ભાઈઓ, હું એ જ દિવસે આપણા બાપ દાદાની દેવી મેલડીને અડાણી મૂકીને આવ્યો હતો. અને હે મારા ભાઈઓ, મારી વાતને સાંભળો. જ્યારે પણ મારા ઘરે કોઈ ભૂખ્યું માણસ ભોજન જમીને જાય ને ત્યારે એનો અમીનો ઓટકાર મારી મેલડીને આવતો હતો. માટે હે ભાઈઓ, આપણી દેવીને મેં વેચી મારી હતી. ત્યારે આટલી વાત સાંભળી અને તેમના ભાઈઓ બોલ્યા કે ભલે ભુવાજી, તમે જે કર્યું એમાં કંઈ ખોટું નથી, તમે માતાજીના ભુવા છો અને માતાજીને ગમે એવા તમે કામ કર્યા છે. આમ કહીને 4 ભાઈઓ બોલ્યા કે હવે આપણે એક એક રૂપિયો કાઢીને 5 રૂપિયા ભેગા કરી અને આપણી માતા મેલડીને પાછી લાવીએ. આમ પછી ભાઈઓએ 5 રૂપિયા ભેગા કર્યા અને ગોવિંદ ભુવાના હાથમાં આપતા કહ્યું કે હે ભુવાજી, આ લ્યો 5 રૂપિયા અને આપણી માતા મેલડીને પાછી લઈ આવો. પછી તો મિત્રો 5 રૂપિયા લઈ અને આ ભુવાજી ચાલતા ચાલતા પેલા મુસલમાનના ઘરે પહોંચે છે અને જઈને કહ્યું કે લ્યો ભાઈ, આ તમારા 5 રૂપિયા અને લાવો મારી મેલડી પાછી, કેમ કે આજે મારી માતાને જમાડવાનો દિવસ છે. પણ ત્યારે બન્યું એવું કે જે દિવસથી એ મુસલમાને માતા મેલડીની મૂર્તિ લીધી હતી તે દિવસથી જ તેની વેળા વળી હતી અને તેનો બેડો પાર થઈ ગયો હતો. મિત્રો, ગોવિંદ ભુવો તો માં મેલડીને કરંડિયામાં રાખતો, પણ આ પઠાણ મુસલમાન પઠાણી પાઘડી પહેરતો અને એમાં આ માતા મેલડીની મૂર્તિને રાખતો. આ મુસલમાન સમજી ગયો હતો કે આ કોઈ જેવું તેવું દેવ નથી, આને આમ પાછું ન અપાય. આમ વિચારી તે મુસલમાન જૂઠું બોલ્યો કે હે ભુવાજી, તારી દેવને તો મેં વેચી દીધી છે, કારણ કે તું મને વ્યાજ દેવા પણ ન આવ્યો અને એની મૂડી એ દેવા ન આવ્યો, અને તે જે મૂર્તિ આપી હતી ને તેનો સમય તો 6 મહિનાનો હતો, પણ આજે તું 12 મહિને પાછો લેવા આવ્યો છે, તો હવે એ મૂર્તિ મારી પાસે નથી. ત્યારે ગોવિંદભાઈ કહે છે કે તો તમે મારી મેલડીને વેચી મારી? કે હા ભાઈ. પછી ગોવિંદ ભુવો ત્યાંથી ચાલતો ચાલતો પાછો ઘરે આવે છે અને એવામાં અડધી રાતનો સમય થઈ ગયો છે. ત્યારે ઘરે આવીને ગોવિંદ ભુવો માં મેલડીના મંદિરની બાજુમાં બેઠો બેઠો રડી રહ્યો છે કે હે માડી, મારી 71 પેઢી તને સાચવતી આવી હતી અને મેં તને વેચી મારી, પણ હે માં મેલડી, તે આ તારા ગોવિંદને ના સંભાળ્યો માં. આમ રુદન કરતો કરતો આ ગોવિંદ ભુવો ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ ત્યારે માતા મેલડી ગોવિંદ ભુવાના સપને આવ્યા કે હે મારા ભુવા, રડવાનું બંધ કર દીકરા, અને સાંભળ, એ પઠાને મને મેલડીને ક્યાંય વેચી નથી, પરંતુ મને મેલડીને એની પાઘડીમાં રાખે છે અને એ પઠાણ મને પ્રેમથી પૂજે છે. અને હે ભુવા, એ કાંઈ મને ચોરીને નથી લઈ ગયો, પણ તે આપી છે અને એને રાખી છે, નહીતર એને તો હું સીધો કરી દઉં, પણ તે આપી છે અને એને રાખી છે, એટલા માટે એ મને પ્રેમથી પૂજે છે. પણ આજે તારા આંસુડા જોઈ અને મને મેલડીને એમ થયું કે મારો ગોવિંદ મને બોલાવી રહ્યો છે. ત્યારે ગોવિંદ ભુવો કહે છે કે માડી, એ પઠાણ મને મૂર્તિ પાછી નહીં આપે તો, અને એની પાઘડીમાં તો મને ક્યારે હાથ નહીં નાખવા દે. હવે માં તમે કાંઈક કરો તો ખરું. ત્યારે માં મેલડી કહે છે કે સાંભળ ગોવિંદ, કાલ સવારનો દિવસ ઉગે અને પાછો તું એ મુસલમાનના આંગણે પહોંચ અને ત્યાં જઈ અને તારી દેવીની માંગણી કરજે. અને એ મુસલમાન બહાર આવીને ઊભો રહે અને ત્યારે જો આકાશમાંથી સમણીનું રૂપ લઈ અને હું મેલડી આવું અને એ પઠાણની પાઘડી લઈને આકાશમાં ઉડું અને પછી એ પાઘડીમાંથી મારી મૂર્તિ નીકળી અને તારા હાથમાં પડે ને તો માનજે કે તારા બાપ દાદાની દેવી મેલડી બોલી હતી. અને સાંભળ, એના 5 રૂપિયા અને એનું વ્યાજ એને તું આપી દેજે અને મને મેલડીને તારા ઘરે લાવજે, આટલું મારું કહેવું છે. કે ભલે માડી. અને આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો અને માં મેલડીના કહ્યા પ્રમાણે જ એવી ઘટના બને છે અને આમ માતા મેલડી પાછી ગોવિંદના ઘરે પધારે છે. તો મિત્રો, આ હતો માં મેલડીનો ઇતિહાસ. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.